બટેટા લઈ લીધા છે. આપણે આ રીતે નાની બટેટી લીધી છે. આપણે નાની બટેટીનું શાક બનાવવાનું છે, આખી બટેટીનું. તો આપણે 500 ગ્રામ બટેટી લીધી છે. હવે આપણે આનું થોડુંક મીઠું નાખીશું. અડધી ચમચી આપણે મીઠું નાખ્યું છે અને અડધો ગ્લાસ જેટલું આપણે પાણી નાખીશું. હવે આપણે આને 3 વિસલ વગાડી દઈશું. ચાલો, આપણે સગડી પર કુકર મૂકી દીધું છે. આપણે પહેલી સીટી ફાસ્ટ ગેસ ઉપર કરવાની છે અને પછીની 2 સીટી આપણે મીડિયમ ગેસ ઉપર કરવાની છે. ચાલો, આપણે 3 વિસલ ઉપર બટેટા કર્યા હતા તો બટેટા બફાઈ ગયા અને આપણે બટેટાને સોલી લીધા છે. ચલો, હવે આપણે બટેટી માટે ગ્રેવી બનાવવાની છે. એની માટે આપણે 2 નંગ ટમેટા લીધા છે, એ મીડિયમ સાઇઝના લીધા હતા. મીડિયમ સાઇઝની 2 આપણે ડુંગળી લીધી છે. આપણે આ કાઠિયાવાડી સ્પેશિયલ લસણ મરચાંની ચટણી લીધી છે. એક આપણે લીલું મરચું લીધું છે, અડધો ઇંચ જેટલું આપણે આદું લીધું છે અને આપણે કેપ્સિકમ લીધા છે. હવે આપણે આને પીસી લઈશું. આપણે ટમેટાં નાખી દીધા. હવે આપણે આમાં ડુંગળી નાખી દઈશું. હવે આપણે આ લસણ મરચાંની ચટણી નાખી દઈશું અને આપણે આ લીલું મરચું એક સમારેલું છે એ નાખી દઈશું અને આદું નાખી દઈશું. આ રીતે આપણે લસણ મરચાંની ચટણી આ રીતે ગ્રેવીમાં પીસવાથી એનો કલર બહુ સરસ આવે છે અને સ્વાદ પણ બહુ સરસ આવે છે. હવે આપણે આને પીસી ચાલો જોઈ લઈએ. આપણે ગ્રેવી બહુ સરસ પીસાઈ ગઈ છે. આપણે વઘાર માટે તેલ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું અને આપણે એક નાની ડુંગળી ઝીણી સમારેલી હતી એ નાખીશું. થોડીક વાર આપણે આને સાતરી દઈશું અને વધારે નથી સાતરવાની. આ શાકમાં તેલ થોડુંક ચડિયાતું હોય તો શાક બહુ સરસ લાગે છે. હવે આપણે આમાં કેપ્સિકમ નાખી દઈશું. કેપ્સિકમ નાખવા એ ઓપ્શનલ છે, મારી પાસે હતું એટલે અમને આ શાકમાં વધારે ભાવે છે કેપ્સિકમ, એટલે કેપ્સિકમ નાખ્યું છે તમારી. ચલો, આપણી ડુંગળી અને કેપ્સિકમ સતરાઈ ગયું. હવે આપણે આ ગ્રેવી નાખીશું. હવે આપણે આને સાતરી દઈશું થોડીક વાર. ચલો, આપણી ગ્રેવી સરસ સતરાઈ ગઈ છે. જો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે 1.5 ચમચી મીઠું લીધું છે. કાશ્મીરી લાલ મરચું 1 ચમચી નાખીશું. ગરમ મસાલો નાખીશું.
અને હવે આ આપણે ગાંઠિયા છે, આપણે ખાંડીને લીધા છે ખાયણીમાં, એ નાખીશું. આ ગાંઠિયા નાખવાથી આપણો શાકનો સ્વાદ બહુ સરસ આવે છે. આમાં જો તમે ચણાનો લોટ નાખવો હોય તો એ પણ શેકીને તમે નાખી શકો છો. આનાથી ગ્રેવી કટ બહુ સરસ બને છે. કોઈ પણ શાકમાં તમે આ ગાંઠિયાનો ભૂકો કરીને નાખો તો એ બહુ સરસ શાક થાય છે. અને ગાંઠિયા આપણે ખાતા ખાતા છેલ્લે છેલ્લે થોડાક વધ્યા હોય એ ગાંઠિયા તો કોઈ ખાતા નથી, એટલે ગાંઠિયાનો આ રીતે આપણે ઉપયોગ કરી લઈએ. ચલો, આપણો મસાલો સરસ બધો મિક્સ થઈ ગયો છે અને જો તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આમાં પાણી નાખવાનું છે. જે આપણે આ જાર ગ્રેવીવાળો હતો એમાં જ પાણી લઈ અને આપણે નાખ્યું છે, એટલે જાર પણ ધોવાઈ જાય. હવે આપણે આ પાણી નાખ્યું છે એટલે આ ગ્રેવી થોડી કટ થવા દઈશું, ઉકળવા દઈશું 1 મિનિટ માટે. ચલો, આપણી ગ્રેવી બહુ સરસ થઈ ગઈ છે. જો આ રીતે થિકનેસ આપણે રાખવાની. હજી બટેટા નાખીએ તે સુધી આપણી ગ્રેવી કટ થશે પછી. હવે આપણે આમાં બટેટા નાખી દઈશું. આ રીતે આપણે આ બટેટીનું શાક બનાવીએ તો શાક બહુ સરસ થાય છે. તો તમે પણ આ રીતે બટેટુનું શાક બનાવી અને ઘરે ટ્રાય કરી અને પછી મને કોમેન્ટમાં જણાવજો. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, હવે આપણે આના ઢાંકી અને 1 મિનિટ કૂક થવા દઈશું. બધો મસાલો બટેટીની અંદર ભરી જાય. ચલો, આપણે 1 મિનિટ, 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ. જો, શાક આપણું બહુ સરસ થઈ ગયું છે, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડો ગોળ નાખીશું. ગોળ નાખવો એ ઓપ્શનલ છે. તમને જો થોડુંક ગળપણ આમાં જોતું હોય તો ગોળ નાખી શકો છો અને લીંબુ પણ નીચોવી શકો છો. હું દેશી 2 ટમેટા મેં લીધા હતા એટલે લીંબુ નથી નીચોવતી, ફક્ત ગોળ જ નાખ્યો છે આમાં થોડો. હવે આપણે આમાં કોથમીર નાખી દઈશું. બહુ સરસ આપણું શાક બની ગયું છે. જોવાથી જ ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક બની ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. ચાલો, આપણું બટેટીનું શાક તૈયાર છે.